એ કંટ્રોલ નહીં થાય સાહેબ, એમાં મિસમેનેજમેન્ટ
આપણી ગાડીઓ લઈ આવો, એમાં તમારી ગાડીઓ સાથે અમારી ગાડીઓ રહેશે.
કોઈ નહીં, કોઈ ગાડી નહીં જાય આગળ, કોઈ માણસ આગળ નહીં જાય. આ બધા ઘરે જશે, પછી તમારે આપણે જવું હોય તો જઈએ.
એટલે તમે કેમ એવું અમારે ચાલવાનું છે એવું ને?
હા હા, એ રીતે જ ચાલવું પડશે.
ચાલો ભાઈ, ચાલો. એવું નથી સાહેબ, એટલે તમે કેમ એવું અમારે કરવાનું છે? તમે કેમ? ના ના, તો તો વાત કરો, વાત કરો. હા, વાત કરો, ચાલો. હા, એક વાત કરો, ચાલો. કેટલા ટાઈમમાં કહો છો? ના ના, વાત કરો. અહીંયા નવરા નથી, અમારે રજૂઆત કરવાની છે ભાઈ. રાતની પોલીસ ઘરે ઘરે મૂકી દે, પોલીસનું આ કામ છે ભાઈ.
નથી કામ પોલીસનું તો પોલીસ એ સાહેબ કાયદો વ્યવસ્થાના ભાગ કાયદો વ્યવસ્થાના ભાગરૂપે
તમારી આ એલસોજી ને એલસીબી, અરે હું કાયદો ને વ્યવસ્થાના આટલા બધા કાર્યક્રમો કોઈ દિવસે અમે કાયદો નથી હાથમાં લીધો. સંવાદ કરીએ છીએ એટલે તમને એવું છે કે બધું કરીને રોકી નાખો, ડિટેન ટીંગા ટોળી વાળી વાત નહીં કરતા અહીંયા.
ના ના ના, એવું નથી, એવું નથી, એવું નથી. ના ના, ટીંગા તોડી વાળી કોઈ વાત નથી.
હા ભાઈ, ગાડીઓ આપણી, તમારી એક ગાડી આગળ રાખો, મારી વચ્ચે રાખો, તમારી પાછળ રાખો, ગાડીઓ મંગાવો.
ઓલી સાઈડ જતા રહે, પછી આપણે જઈએ. પેલા બધા જતા રહે.
ચાલો, તમને ભરોસો ના હોય તો ગાડીઓ મંગાવો.
આ બધાને કહી દો, જવાનું કહી દો.
તમે ઘરો તોડી નાખો એટલે અમારે હું ચલાવી લેવાનું છે?
કોઈ નથી
એ જ મુદ્દો, તમારા ઘર તોડી નાખો ને અમે ચાલો. તમારી પોલીસ આજે પેલા નકલી પેલા બોગસ દાખલા બનાવ્યા છે આવકના જાતિના, કારે પકડવાની? તમારે પર ટાઈમ નથી ને અમારા ઘરે રાતે તમે ફિલ્ડિંગ ભરો.
ચાલે છે સાહેબ તપાસ.
પોલીસ બોલતા તમે
અરે કહી દે મેં એને એની જવાબદારી લેવી હોય તો આગળ મોકલો એને.
અરે સાહેબ, એક જણો વાત કરે.
नहीं तो फिर बीजा भी नहीं बोले ना।
હા, એને એને જવાબદારી લેવી હોય તો મોકલો આગળ.
તમે આપણી વાત સાંભળો.
अगर हमारी तरफ से और कोई नहीं बोल रहा तो फिर आपकी तरफ से भी नहीं बोले ना, आपकी
હા, બસ એવી વાત નહીં કરવાની.
બીજો સાહેબ,
તમે છે ને તમારા પર કેટલી મર્યાદા છે, તમારાથી નહીં થતું હોય હું વાત કરું, તમારાથી નહીં થતું હોય તો એસપી હાથે હું વાત કરું.
तरफ से भी कोई नहीं बोला। અમે મર્યાદા રાખીએ છીએ તો તમે વાત કરી લો, કરી લો વાત કરો ને.
લગાવો ફોન. મારો ફોન તો નહીં ઉઠાવે તમારો એસપી, તમે લગાવો.
એ ના ઉઠાવે તો અમે શું કરીએ?
અરે લગાવો, એને ખબર છે શું થાય છે તે. તમે લગાવો, તમે લગાવીને વાત કરાવો ને.
અમે છીએ ને અહીંયા.
તો તમારી તો એટલી તો છે નથી, તમારાથી તો એક તમારા એ પાપડ નથી તૂટતા.
હા, તો નથી દેખો, તો અમે લોકો તમારા આવે.
તરસ. હા, એટલે હાના માટે બેઠીએ?
आप हमारे साथ बैठे, नहीं नहीं बैठिए ना, चर्चा करते हैं हम, चर्चा करनी है ना, आइए आइए।
ના, હાના માટે બેઠીએ? ના ના, અહીંયા જ કરો ને ચર્ચા. હાના માટે બેઠીએ અમે?
हाँ बताइए, बताओ क्या चर्चा करनी है, बताइए आप।
અમે આવેદન પત્ર આપવા માટે કેવડિયા જતા છે, તમે શું કામ અટકાવો છો એ કેવું મને.
नहीं अटकावा, पहली बात तो आपको परमिशन नहीं है।
એટલે આવેદન આપવા માટે હાની પરમિશનની જરૂર છે?
आवेदन આપવા માટે आपको बाहर से पचास राज्य से बुलाने की जरूरत नहीं है लोगों को।
એટલે આપણે દેશમાં પચાસ રાજ્ય છે, આવી વાત નહીં કરો.
नहीं नहीं, आप हमारी बात हमारे, हाँ जवाबदारी से ही बात कर रहे थे।
તમે જવાબદારીથી વાત કરો ને યાર. હું પચાસ રાજ્યો, આવી જવાબદારીથી વાત કરો.
नहीं नहीं, आप पहले जो कह रहे, मेरी बात मेरी बात मेरी बात समझिए, आप पहले जब जवाबदारी से बात कर रहे हैं आवेदन, हाँ
પચાસ રાજ્ય વાળી વાત નહીં મને શીખવો. હા, જવાબદારીથી વાત કરો. હું કરવા હું કરવાનું છે? અમારે આવેદન આપવાનું છે. જો અમે આવેદન આપવા માટે જ આવ્યા છે, તમે એવી વ્યવસ્થા કરો કાં તો અમારી સાથે ચાલો, બરાબર?
बिल्कुल।
તમારી ઉપસ્થિતિમાં આ બધા બહાર રહેશે, અમે ચાર જણ જઈને આવેદન પત્ર આપી દઈશું. અમારી જે રજૂઆત છે એ રજૂઆત તમારા સીઓને અમે કરી, અમે રજા લઈ લઈશું. અમારે બીજો કોઈ ઉદ્દેશ નથી અહીંયા.
तो चैतर भाई, अगर सिर्फ आवेदन पत्र ही देना है तो उसके लिए आपको पचास जगह से आप लोगों को बुलाने की जरूरत नहीं है ना।
હા, બસ આવેદન.
हमेशा शो ऑफ स्ट्रेंथ करने की वहां जरूरत नहीं है। नंबर दिखा के वहां पे आपको प्रेशर क्रिएट करने की तो जरूरत नहीं है।
એટલે તમે કઈ તમે આજે કેટલા લોકો આવ્યા છે?
हाँ,
તો તમે બી બે જણ આવતા ને આઈએસ આઈપીએસ થઈને, તો તમે કેમ હો જણને લઈને આવ્યા છો?
नहीं तो हमें आने की जरूरत क्यों पड़ रही है? हमें आने की जरूरत क्यों पड़ रही है, आप बताइए।
તમે બી કઈ હે તમે તોડતા નહીં, તમે આવતા નહીં, એટલે અમારા લોકો ડેમોમાં ડેમોમાં બધી જમીન આપી, એટલે એ ભાઈ પર જ જઈએ છે જેણે તોડવાનું તમને ઓર્ડર કર્યો ને એ ભાઈ પર જ જવાનું છે.
नहीं नहीं, आप आप अगर आप
ના, બરોબર છે.
હા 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 તમે કેવું છો ભાઈ, અમે ઉપરથી આદેશ હતો તો એ સીઓ ને જ મળીએ છીએ ને, એને જ આદેશ કર્યો.
તેને બી બોલાવો ને, તેને બોલાવો ને. તમને આગળ ધપીને પછી તે શું કરે છે? મંજીરા વગાડે છે મંદિરમાં. તો હું. હા.